rajkotના વરિષ્ઠ પત્રકાર jagdish mehta ઉપર બીજી એક ફરિયાદ નોંધવામાં આવી છે. સૌથી પહેલા ફરિયાદ એમની સામે ખંડણી બાબતે નોંધવામાં આવી હતી. આ વખતે કોણે ફરિયાદ કરી છે અને કઈ બાબતે કરી છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. બે દિવસ પહેલા આપણે જોયું હતું કે જે મધ્ય ગુજરાત હેડલાઇનમાં તેઓ કામ કરતા હતા ને એ જ બાબતે જે પહેલું જે સૌરાષ્ટ્ર હેડલાઇન છે તે બંને ગ્રુપ વચ્ચે કંઈક માથાકૂટ થઈ હશે અને એ પછી જે રીતે ખંડણી માંગવાના આરોપ સાથે એમની સામે ફરિયાદ નોંધવામાં આવી અને એ પછી jagdish mehta ઉપર બીજી એક વખત ફરિયાદ નોંધવામાં આવી છે. અને વાત એવી છે કે બે હજાર સોળમાં એમણે એક વ્યક્તિ પાસેથી લગભગ પંદર લાખ રૂપિયા માંગ્યા હતા અને એવું કહેવામાં આવ્યું હતું કે એ એમને ચૂકવી દેશે બે કે ત્રણ મહિનામાં, પરંતુ હજુ સુધી એ પંદર લાખ રૂપિયા છે આપવામાં નથી આવ્યા અને એ જ બાબતે હવે ફરિયાદ નોંધવામાં આવી છે. સૌથી પહેલા તો જે ફરિયાદ નોંધવામાં આવી છે અને એમાં લખવામાં આવ્યું છે કે ગુનો ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો સોળ, ત્રણસો આઠ પાંચ, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો છપ્પન મુજબ તે એવી રીતે કે આ કામના આરોપીને પૈસાની જરૂરિયાત હોય, એટલે કે જગદીશ મહેતાને પૈસાની જરૂરિયાત હોય અને ફરિયાદી પાસે મહેશભાઈ કિયાડા જેવા પ્રતિષ્ઠિત વ્યક્તિને વચ્ચે રાખી ફરિયાદીને વિશ્વાસમાં લઈ ત્રણ મહિનામાં પૈસા પરત આપી દેવાની શરતે રૂપિયા પંદર લાખ હાથ ઉછીના લીધેલ અને આધાર પેટે ફરિયાદીને તેમના તથા તેમની પત્નીના સંયુક્ત ખાતાના ત્રણ ચેક પોતાની સહી કરેલા આપેલ તેમજ નીતિ નિયમ મુજબ પૈસા મળ્યા બાબતેના પોતાની સહી કરેલ વાઉચર લખી આપેલ, જેથી ફરિયાદીને આરોપી ઉપર વિશ્વાસ આવતા ફરિયાદીએ રૂપિયા પંદર લાખ વગર વ્યાજે મહેશભાઈ કિયાડાના કહેવાથી આરોપીને હાથ ઉછીના આપેલ, પરંતુ આરોપીએ સમય મર્યાદામાં પૈસા પરત નહીં આપતા ફરિયાદીએ પોતાના પૈસાની અવારનવાર માંગણી કરતા પૈસા પરત આપેલ નહીં. અને ફરિયાદીએ એવું પણ કહ્યું કે પૈસા જ્યારે અમે માંગવા જતા તો જે આરોપી એટલે કે jagdish mehta છે એ પોતાના ન્યૂઝપેપરમાં ફરિયાદી તથા ફરિયાદીના ધંધા બાબતે ખોટા સમાચાર પ્રસિદ્ધ કરી ફરિયાદીની આબરૂને હાનિ પહોંચાડેલ અને બાદમાં ફરિયાદીને ફરીથી પોતાના છાપામાં ખોટા સમાચાર પ્રસિદ્ધ કરવાની તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપી ફરિયાદી પાસેથી બળજબરીપૂર્વક વાઉચર કઢાવી લઈ ફરિયાદીને આજ દિન સુધી પોતાના પૈસા પરત નહીં આપી ગુનાહિત વિશ્વાસઘાત કરી ગુનો કર્યા બાબત છે. અને હવે જે લગભગ એમણે છવ્વીસ ચાર બે હજાર સોળના રોજ બપોરના સમયે એમણે પૈસા માંગ્યા હતા અને હવે એ જ બાબતે જે jagdish mehta છે તેમની સામે વધુ એક વખત ફરિયાદ નોંધવામાં આવી છે. અને આ સાથે જ જે jagdish mehta છે એમના ઉપર આ બીજો ગુનો છે અને જે હવે અત્યારે જે ફરિયાદી પણ સામે આવ્યા છે અને ખાસ કરીને જે ગુણવંતરાય જે ભાદાણી છે એમની પાસેથી પૈસા લીધેલા હતા, હવે એ જ જે પીડિત છે ખાસ કરીને એ પણ સાંભળવું છે કે ક્યારે આખી ઘટના બની હતી. લગભગ વાત કરવામાં આવી છે આઠથી દસ વર્ષ પહેલા, એટલે કે બે હજાર સોળમાં જ્યારે આ આખી ઘટના બની હતી, પૈસા માંગવામાં આવ્યા હતા, પરંતુ હવે આ જ બાબતે જે વ્યક્તિ છે, જે પીડિત છે, તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
ગુણવંતરાય વ્રજલાલ ભાદાણી.
રમેશભાઈ લવજીભાઈ વાછાણી. અમે ઘણા વર્ષોથી છેલ્લા વીસ પચીસ વર્ષથી રાજકોટમાં ફાઇનાન્સ અને જમીનનું કામકાજ ને બાંધકામનું કામકાજ કરીએ છીએ. અમારી પાસેથી ઘણા વર્ષ પહેલાં, આશરે છ સાત આઠ વર્ષ પહેલાં, જગદીશભાઈ મહેતા અમારા પરમ મિત્ર મહેશભાઈ ક્યાડાને વચ્ચે રાખી અને પંદર લાખ રૂપિયા અમારી પાસેથી હાથ ઉછીના ત્રણ મહિના માટે લઈ ગયા હતા. એ કે હું પત્રકાર રહું એટલે મહેશભાઈ ભલામણ કરી કે આનું વ્યાજ લેવાનું થતું નથી, ત્રણ મહિના તમને પાછા આપી દે, અત્યારે એને જરૂરિયાત છે એટલે તમે આપો. એટલે મહેશભાઈ ક્યાડાની જામીનગીરીમાં અમે ત્રણ ચેક અને ત્રણ વાઉચર ભરાવી અને અમે એને પંદર લાખ રૂપિયા આપ્યા હતા. એના આ ત્રણેય ચેક એની સહીવાળા, એને ઘરવાળીને એના બેના એકાઉન્ટની વાળા સહીવાળા આ આ ત્રણેય ચેક એ તમને બતાવું છું. એટલે જગદીશભાઈ પછી અમે જગદીશભાઈ પાસે ઘણી વખત ઉઘરાણી કરી, મહેશભાઈ ક્યાડાને ઘણી વાર કીધું, મહેશભાઈ ક્યાડાએ બહુ ફોન કર્યા એટલા વર્ષોમાં, પણ એણે અમને મચક ન આપી, બરાબર. અને છેલ્લે પછી અમે એકવાર મિટિંગ કરી એની હારે મહેશભાઈ ક્યાડા થ્રુ, એટલે એ લોકોએ પછી મહેશભાઈ ક્યાડાએ એટલે જગદીશભાઈ મહેતાએ એવું કીધું કે ભાઈ મને મારા વાવતરને ચેક આપી દો, નકર હું તમારા વિરુદ્ધ એવું છાપીશ કે તમે બરબાદ થઈ જાઓ, બરાબર છે.
મને વાવતર અપાવજો, વાવતર આપ્યો અમે,
અમારી પાસે મારી પાસે પૈસા થાય એમ નથી, હું હવે દઈ શકું એમ નથી, મારે દેવાય નથી, તમારે થાય કરી લેજો, એવી ધમકી અમને આપી, બરાબર. એટલે પછી અમે એને વાવતર જે હતા ચેકને એ સાથે વાવતર હોય એ વાવતર બધા એને આપ્યા, બરાબર.
વાવતર
એટલે વાવતર એને ફાડી નાખ્યા અને અમે એવું કીધું કે ચેક અમારે જે ખોવાઈ ગયા મળશે ત્યારે આપશું, બરાબર. તો પછી અમે એના પછી એક બે વખત ફોન કર્યા તો એ કે ચેક આવે તો ઠીક છે, નહીં આવે તો હું છાપામાં આપીશ. આ વર્ષ એકાદ વર્ષ પહેલાંની વાત છે. પછી અમે કાંઈ ચેક અમે તેમ જ કીધું તો ખોવાઈ ગયા એટલે ચેક આપીએ કે એમ નથી, તો કે ચેક નહીં આવે તો હું છાપામાં આપીશ અને તમને બેયને બરબાદ કરી દઈશ. એટલે પછી એને અમારા વિરુદ્ધમાં એક વર્ષ પહેલાં છાપામાં આપ્યું, એવું લખાણ આપ્યું છાપાની અંદર કે અમે ઉઠી ગયા છે, અમે ચીટર છે, અમે ખોટા છે, આવું બધું છાપામાં એણે છાપ્યું, ગુણિયલ કરીને એણે ઇનડાયરેક્ટલી એવું બધું બતાવ્યું, બરાબર. એટલે પછી છાપામાં એણે આપ્યું એટલે અમે મહેશભાઈને વાત કરી કે ભાઈ આ હવે એને કીધું તો ખરું, અમારે ભાઈ ચેક ખોવાઈ ગયા ક્યાંથી આપી, આવું છાપામાં આપ્યું, અમે બરબાદ થઈ ગયા. હવે એના કારણે જેમ આઈસીઆઈસીઆઈ બેંક ઉઠી ગઈ હતી, ઉઠી નહોતી ગઈ પણ બેંકની જે અફવા ફેલાણી હતી અને જેમ માણસોના ટોળા વેળ્યા હતા એમ અમારી પાસે જેને જેને ડિપોઝિટ હતું એ લોકો ટોળે વેળ્યા, બરાબર. અને એકારે તમે પૈસા આપી ન ગઈ એટલે અમારી પાસે જે જમીન જાયદાદ રોકડા સંપત્તિ જે હતું એ બધું વેચી વેચીને ગામને સસ્તામાં આપી દીધું. સો રૂપિયાનો માલ હોય દાખલા તરીકે તો અમે સિત્તેર એંસી નેવું રૂપિયામાં આપી દીધો, બરાબર. એને કારણે અમને લોસ ગયો અને ગામની અંદર અમે મોટી રકમ અમારી જે બાકી છે અને એ આવતી નથી, કારણ કે એ બધાને ખબર પડી કે આ ઉઠી ગયા, હવે આને ઉકરા દેવા જોઈએ, અમને કોઈ પૈસા દેતું નથી. અમને આ રીતે આ જગદીશ મહેતાએ હાલવી દીધા અને અમને બરબાદ કરવામાં મોટા મોટો રોલ હોય તો એનો છે. અને અમે આ સોશિયલ મીડિયામાં નાખવા માગીએ એટલે મારા ઘરેથી વીડિયો બનાવીને હું આ મોકલું અને અમારે પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા જવું છે. આ મારી અરજ છે અને મારી આ વાત છે.
જે રીતે જગદીશ મહેતા જે વરિષ્ઠ પત્રકાર છે એમની સામે બીજી એક વખત ફરિયાદ નોંધાઈ છે, તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.